ગુજરાત પોલીસ સામાન્ય લોકોની ફરિયાદ પણ નોંધતી નથી. ખુદ મુખ્યમંત્રીએ કમિશનરને પત્ર લખવો પડ્યો. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી લોકો પોલીસના મનસ્વીપણાની ફરિયાદ કરી રહ્યા છે. સામાન્ય નાગરિકો એક બાજુ ન્યાય મેળવવા ધક્કા ખાઈ રહ્યા છે, બીજી તરફ અસામાજિક તત્વો મન ફાવે તેમ જાહેરમાં ગુનાખોરીને અંજામ આપી રહ્યા હોય તેવા કિસ્સા સામે આવે છે. વર્ષોથી નાગરિકો પોલીસ ફરિયાદ નથી નોંધતી તેવા પર આરોપ લગાવે છે, પરંતુ હવે જનતાના આ આરોપ સાચા પડ્યા છે. આ વાત સરકારે જ આડકતરી રીતે કબૂલી છે. તાજેતરમાં State Wide Attention on Grievance by Application of Technology SWAGAT કાર્યક્રમમાં લોકોએ પોલીસ દ્વારા ફરિયાદ ન લેવાતી હોવાની મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. આ રજૂઆત બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સત્યાવીસ ડિસેમ્બરે અધિક ગૃહ સચિવ એમ કે દાસ, રાજ્યના તમામ પોલીસ કમિશનરો અને એસપીને પત્ર લખીને ટકોર કરી છે. સામાન્ય માણસની ફરિયાદ નોંધો, તપાસ કરો, ફરિયાદનો નિકાલ કરો. જો સામાન્ય લોકોની ફરિયાદ નહીં નોંધો તો કડક કાર્યવાહી કરાશે. હવે જોવાનું રહ્યું કે અધિક ગૃહ સચિવના પત્ર બાદ પોલીસ તંત્ર દ્વારા સામાન્ય નાગરિકોની ફરિયાદો પર કેટલું ધ્યાન આપવામાં આવે છે.